ભુજ રેલવે સ્ટેશન સુધી જતો મુખ્ય માર્ગ હાલ ચોથી જર્જરિત હાલતમાં પહોંચી ગયો છે. ખાસ કરીને ચાલુ વરસાદી મોસમમાં વરસાદના પાણી ભરાઈ જવાથી રસ્તાની પરિસ્થિતિ વધુ વણસેલી બની છે. માર્ગ પર મોટા ખાડાઓ પડતા હવે ત્યાં પગે ચાલવું પણ દુષ્કર બની ગયું છે. રોજિંદા પ્રવાસીઓ તેમજ વાહન ચાલકો માટે આ માર્ગ મુશ્કેલી અને જોખમ ભરેલો સાબિત થઈ રહ્યો છે. ખાસ કરીને સવારે અને સાંજે જ્યારે મુસાફરો રેલવે સ્ટેશન તરફ દોડી રહ્યા હોય ત્યારે રસ્તાની ખરાબ હાલતના કારણે વાહનોનું નિરીક્ષણ કરવું મુશ્કેલ બની જાય છે. રેલવે ડેવલપમેન્ટ એન્ડ પેસેન્જર એસોસિએશનના પ્રમુખ એવાય અકબાનીએ જણાવ્યું હતું કે આ માર્ગ રેલવે સ્ટેશન સુધી પહોંચવાનો મુખ્ય માર્ગ છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેનું નિર્માણ કે મરમ્મત કરવામાં આવી નથી. ભારે વરસાદમાં અહીં પાણી ભરાઈ જતું હોવાથી રસ્તા પર મોટા ખાડાઓ પડી ગયા છે અને સ્થાનિકો સહિત પ્રવાસીઓને મુશ્કેલી પડી રહી છે. આ સંદર્ભે તાત્કાલિક માર્ગ મરામત અને પાણી નિકાલની સુયોજિત વ્યવસ્થા કરવાની માંગ ઉઠી રહી છે. સ્થાનિક પ્રજાએ અને મુસાફરોને સહજ અવરજવર મળે તે માટે પાલિકા અને રેલવે વિભાગે ઝડપથી પગલાં લેવાની અપેક્ષા છે. એવાય અકબાનીએ chanchal news સાથે વાત કરી હતી.
ગઈકાલ રાત્રે જે વરસાદ પડ્યું છે અને એના લીધે અત્યારે જે પરિસ્થિતિ સર્જાની છે, રસ્તાની ખાબોચિયા ભરેલા છે પાણીના, રફ રસ્તો છે, લોકોને પગે ચાલવું પણ દુષ્કર થઈ પડ્યું છે. ત્યાં વાહન વ્યવહારની તો આપણે વાત જ મૂકી દઈએ કે આવા રસ્તા, આવા સ્ટેશન બનતો હોવા છતાં, આટલી અવર જવર હોવા છતાં આજે 2 વર્ષથી આ રોડ બનતો નથી અને આના ઉપર ધ્યાન આપવામાં આવતું નથી કે ભાઈ આ જલ્દી તૈયાર કરી નાખીએ તો લોકોને જ આવાગમનમાં જે તકલીફ પડે છે ન પડે, એ મને સમજાતું નથી. કારણ અત્યારે 30 કરોડ રૂપિયાના ખર્ચે 14 કિલોમીટરનો જે રસ્તા મંજૂર કર્યા છે ગુજરાત ગવર્મેન્ટે, જે જ્યુબિલી ગ્રાઉન્ડથી કરી અને રેલવે સ્ટેશન સુધીનો જે રસ્તો છે એમાં સમાવવામાં આવ્યું છે, તેમ છતાં પણ કામ ચાલુ કેમ નથી કરવામાં આવતો, રસ્તાનો કેમ સુધાર કરવામાં નથી આવતો કે આ જે મેઇન રસ્તો છે કે જેમાં 24 કલાક ટ્રાફિક રહે છે, તો આવા એમાં જે ખાડા પડી ગયા છે ને પાણી ભરાઈ ગયા છે, તો એવું જ લાગે છે કે આપણે ક્યાં હોડી લઈને જવું પડે કે હોડીથી આપણે સ્ટેશન પહોંચવું પડે એવી પરિસ્થિતિ સર્જાણી છે. તો આના ઉપર નગરપાલિકા, સરકાર ધ્યાન આપે ત્વરિત ધોરણે. અત્યારે વધુ વરસાદની સિઝન છે, એ પહેલાં થોડુંક પણ કામ કરાવી આપે તો મારા વિશે લોકોને હિતકારક રહેશે. આના માટે નગરપાલિકાને અને સરકારને અમારી રેલવે ડેવલપમેન્ટ kutch પેસેન્જર એસોસિએશનની કારોબારીની મિટિંગ અમે રવિવારે બોલાવવા જઈ રહ્યા છીએ. એમાં આ પ્રશ્ન ચર્ચી અને આનો સવેળાએ અમે નિકાલ લાવવાનો અમે પ્રયત્ન કરશું, જેના માટે અમે સરકાર પાસે રજૂઆત કરશું, સાંસદ પાસે રજૂઆત કરશું, પ્લસમાં નગરપાલિકા, આપણે એમએલએ બધા પાસે અમે રજૂઆત કરી અને આનો રસ્તો વરસાદની સિઝનમાં ટેમ્પરરી પણ કંઈ પણ એનો રસ્તો કાઢવાનો અમે સુઝાવ આપશું. જનરલ પબ્લિકની વાત કરું ને, બહારના લોકોને આવતા હોય કે આપણા લોકલ જતા હોય, પણ જે સ્ટેશને જવા માટેના જે પેસેન્જરો જતા હોય, લોકો જતા હોય, એને ખ્યાલ હોય જ નહીં, કારણ કે રોજનો આવન જવન હોય નહીં. જ્યાં રોજનો આવન જવન માણસને હોય તો એને ખ્યાલ હોય. બાકી આપણે ભુજના લોકોને પણ આજે હું પણ જાઉં તો મને પણ ખ્યાલ ન હોય કે ખાડા ક્યાં આવે છે. પણ અત્યારે પાણી ભરાઈ ગયું છે ત્યારે તો આપણે બિલકુલ ખ્યાલ ના આવે કે આપણે ક્યાં ક્યાં ખાડો છે, કે આમાં ગાડી નાખતા પણ આપણે ક્યાંક ફસાઈ જઈએ એવું જે પરિસ્થિતિ સર્જાણી છે. એના માટે સત્વરે કોઈ નગરપાલિકાએ તો 100% વિચારવાનું છે, પણ આના માટે અમારે રજૂઆત કરવા railway development Kutch passenger association આના માટે સોમવારે રજૂઆત કરશું. રવિવારે અમારી મિટિંગ છે, એમાં આ પ્રશ્ન લઈ અને આમાં ચર્ચા કરશું અને જે જે અમારે કરવું પડશે એના પાછળ અમે લાગી જશું કે આ રસ્તાનો સુધારો કરો ગમે એમ કરીને.